કેવો ખોરાક ખાવો જોઈએ? આપણે બધા ઘરે શું ખાઈએ? શાક, રોટલી, દાળ, ભાત, ઘી, ગોળ, ફ્રૂટ, ખજૂર, કાજુ, બદામ, માંડવી.
હું નાસ્તા ટાણે ખજૂર ને ઘી.
હા, એવું ખાવાનું. પછી લાડવા ખવાય. અત્યારે અડદિયા મમ્મીએ બનાવ્યા તો ઈ ખવાય. બાકી દુકાનના પડીકા કોઈએ ખાવાના નહીં. ચોકલેટ ખાવાની નહીં. બિસ્કિટ ખાવાના નહીં. વેફર ખાવાની નહીં. જો આપણે સારો ખોરાક ખાઈએ તો આપણે કોઈ દી બીમાર પડીએ
નહીં.
આપણે
મારા પપ્પા ચોકલેટ લઈ આવે તો શરદી ના થાય ને એવી લે.
વિક્સની ગોળી લઈ આવે. પછી અનાજ, કઠોળ, ફ્રૂટ. હા, અનાજ, કઠોળ અને ફ્રૂટ ને શાકભાજીને એવું જ આપણે ખોરાકમાં લેવાનું. પડીકા ખાવાના
નહીં.
ફુદીના વેફર લે.